નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ચૌદ ઓક્ટોબર બે હજાર પચીસને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ એકતાલીસો ને સિત્તેર રૂપિયા જોવા મળી રહ્યા છે. ગઈકાલ કરતાં આજે જીરુમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે, પરંતુ આપણે છેલ્લા ઘણા દિવસથી જણાવી રહ્યા છીએ તે મુજબ ચાર હજારથી પિસ્તાલીસો વચ્ચે દરરોજ બે દિવસ વધારો, બે દિવસ ઘટાડો, એવી રીતે બજાર ચાલશે. બાકી રાયડો, સુવા, અજમા જેવી જણસીના ભાવમાં પણ સામાન્ય તેજી જોવા મળી રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું સત્યાવીસો પચીસથી એકતાલીસો ને સિત્તેર રૂપિયા, વરિયાળી એક હજાર પાસઠથી પાંત્રીસો ને એકોતેર રૂપિયા, રાયડો બારસો બત્રીસથી બારસો ને પાસઠ રૂપિયા, તલ સફેદ ચૌદસો દસથી ઓગણીસો રૂપિયા, મેથી નવસો પંદરથી નવસો ને પંદર રૂપિયા, સુવા એક હજારથી પંદરસો રૂપિયા અને અજમો નવસો પંચોતેરથી અઠ્યાવીસો ને બેતાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.